અમદાવાદના વિરમગામનું ભોજવા ગામ. આ વિસ્તારમાં ભલું ગામ ભોજવા એવી કહેવત પ્રચલિત છે. જો કે ગામમાં મનરેગા યોજના અંતર્ગત માટીકામ અને પુરાણકામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો થયા છે. ગામના ત્રણેય રસ્તાઓ પર માટી પુરાણ અને રસ્તાના સમારકામ માટેના કામો માર્ચ બે હજાર બારમાં આપવામાં આવેલા. ગામ લોકોનો આક્ષેપ છે કે આ રસ્તાઓ પર એક પણ રૂપિયાનું કામ કર્યા વિના કામ પૂર્ણ થયાનો અહેવાલ બનાવી દસ Lakh ત્રેવીસ હજાર રૂપિયાની ઉચાપત થઈ છે.
એક કામ ભોજવાથી ડુમાળા રોડનું માટીકામ, બીજું કામ દોદરાબાપથી ભોજવા સુધીનો રોડ માટીકામ અને ત્રીજું કામ કમળિયા તળાવ પરાના માટીકામનું છે. આ ત્રણેય કામમાં એક પણ તબડકું કે એક પણ માટીનું રોડું નાખ્યું નથી અને દસ Lakh અને ત્રેવીસ હજાર રૂપિયા આ ભોજવા ગ્રામ પંચાયતના ઉપાડી લીધા છે.
દસ Lakh ત્રેવીસ હજારનું કૌભાંડ કર્યું. ચપટીએ માટી નાખી નહીં અને સત્તરથી અઢાર જણા તો ગુજરી ગયેલા. બે હજાર આઠમાં, બે હજાર પાંચમાં આવી રીતના ગુજરી ગયેલા. એ લોકોના Job Card બનાવી અને આમાં Job Card ખોટા પૈસા ઉપર લીધેલા.
ગામ લોકોએ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને લેખિતમાં ફરિયાદ કરી છે કે ગામના અઢાર જેટલા મૃત્યુ પામેલા લોકોના ખોટા Job Card બનાવી દેવાયા છે, જેમાં રબારી ગોવાભાઈ લેબાભાઈ, ઠાકોર કમુબેન મેરુભાઈ, ઠાકોર સમુબહેન રૂપસંગભાઈ, દંતાણી ગીધાભાઈ, ઠાકોર કુંવરબહેન કમાભાઈ, દંતાણી જેણાભાઈ રાયચંદભાઈ, દંતાણી ડાયાભાઈ શિવાભાઈ, વાઘરી મેરુભાઈ રાયસંગભાઈ, વાઘરી બબાભાઈ રાયચંદભાઈ, મફુભાઈ મગનભાઈ, ઠાકોર ગોમતીબહેન પ્રતાપભાઈ, ઠાકોર પ્રતાપભાઈ બેચરભાઈ, બળદેવભાઈ કરસનભાઈ, ઠાકોર જડીબહેન મેરુભાઈ, વિજાભાઈ ધુડાભાઈનો સમાવેશ થાય છે.
જે મરી ગયેલ છે એમના પણ અંદર નામ છે, જેમાં એક નામ છે જડીબેન મેરુભાઈ, જે મારા કુટુંબમાં જ છે, એમનું પણ નામ છે, જે નવેમ્બરમાં ગુજરી ગયા છે અને ત્રીજા મહિનામાં કામ થયું છે, એના લિસ્ટમાં પણ એમનું નામ છે.
ગામના રસ્તાઓ જોતા ખ્યાલ આવે કે અહીં કોઈ પુરાણ કામ કરવામાં આવ્યું નથી.
કાયમ આ ઉનાળો આવે ત્યાં માટી લેવા આવી, ત્યાં આ જો આવો જ રસ્તો હોય, કંઈ હારાવટ હોય જ નહીં આ રસ્તામાં.
ગામ લોકોની માંગ છે કે મનરેગામાં આચરવામાં આવેલા કૌભાંડની પૂરતી તપાસ થાય અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
પ્રજાની સુખાકારી માટે સરકાર અનેક યોજનાઓ દાખલ કરતી હોય છે, જેમાંની એક યોજના છે નારેગા યોજના. આ નારેગા યોજના પાછળ સરકારે આ ગામ પાછળ દસ Lakh ત્રેવીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હોવા છતાં પણ આપ જોઈ શકો છો કે રસ્તાની હાલત હજુ પણ બિસ્માર છે. કેમેરામેન વિજય પટેલ સાથે ધીમન જિનગર, ભોજવા ગામ.